ચીની મિની ધૂમ ધડાકા. સ્વાગત છે સૌ મિત્રોનું wrightanswer યુટ્યુબ ચેનલ. દોસ્તો, વાર્ષિક પરીક્ષા પ્રેક્ટિસ પેપર એટલે કે મોડેલપેપર 2024ની આપણે વાત કરી રહ્યા છે. ધોરણ4 છે અને કુલ ગુણ પણ 40 છે. સમય 2 કલાકનો છે. પરીક્ષા ક્યારે લેવાની છે? તો આપણને ખબર છે પરીક્ષા લેવાની છે 4/4, અરે હા, 4/4/2024. આ તારીખે આપણું પેપર લેવાનું છે. 4/4/2024 આપણું પ્રથમ પેપર ગુજરાતીનું છે. આપણને ખબર છે કે ગુરુવાર છે દોસ્તો. અહીંયા તમારું નામ લખવાનું છે, અહીં હાજરી નંબર લખવાનો છે, અહીં સ્કૂલનું નામ લખવાનું છે. અહીં સાહેબ કે બેન તમને જે માર્ક્સ આપશે એ 10માંથી 10 જ આવવાના. આપણા વિડીયો જોશે બધા બાળકોના, અને જે પણ માર્ક્સ 40માંથી 40 આપણે લાવવાના છે, પણ એ સાહેબ આપશે તમને. સાહેબ કે બેન જે પણ પેપર તપાસશે, અહીં તમારે નિરીક્ષકની સહી, તમારે સાહેબ કે બેન જે અને પરીક્ષકની સહી, જે બાળકો જે પેપર તપાસશે અને જે વર્ગખંડમાં સુપરવિઝન કરશે એ અહીંયા સહીઓ કરશે દોસ્તો. સૌ ખાસ સૂચના, ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની છે. ગાઈડ એપમાં સગળું સાહિત્ય ફ્રીમાં, મફતમાં આપણને એક જ ક્લિકે મળી રહ્યું છે. તે આપણે રાઈટ આન્સરના ચેનલો માટે ખાસ ઓફર છે, એ છોડવાની નથી. એપ ક્યાં મળે? પ્લે સ્ટોર પર જવાનું અને GUIDE GUIDE લખી અથવા નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક પર ક્લિક કરી તમે ગાઈડ એપ ડાઉનલોડ કરી શકો છો. એ સિવાય સૌએ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલવાની નથી. જે મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તે ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક તો બધાએ જ કરવાનું છે. ઘણા બધા મિત્રો વિડીયો જોવે છે પણ લાઇક કરતા નથી દોસ્તો, તો લાઇક કરવાનું ભૂલવાનું નથી. તો સૌ મિત્રોને ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1 છે, બચુની જેમ તમે ભિક્ષા માંગવા જશો તો તમે શું માગશો? તમે જે પણ ભિક્ષા, તમે ક્યાંક ભિક્ષા માંગવા જાઓ તો આપણે શું માગીએ? લોટ માગે, કોઈ વળી એવું હોય તો પૈસા એ માગે ભાઈ, બરાબર? કોઈ ખાવાનું માગે, તો આવી રીતે કોઈ નોટ માગે, કોઈ પેન્સિલ માગે, કોઈને, બરાબર? તો આપણે આ બધી વસ્તુ માંગી શકીએ છીએ. નાગદમન કવિતામાં ડર લાગે એવું ક્યારે થયું? તો જ્યારે પણ 1000 સહસ્ત્ર ફણ કે છે ને, સહસ્ત્ર ફણ ફૂંફે, તો જ્યારે પણ 1000 ફેણ જ્યારે ફૂંફે છે ત્યારે ડર લાગે તેવો સીન થાય છે. ઠંડીથી બચવા તમે શું કરો? તો આપણે સ્વેટર પહેરીએ, આપણે તાપણી કરીએ, બરાબર? આવું બધું આપણે ઠંડીથી બચવા કરી શકીએ છીએ. પોલીમાસીએ ટીમુને કયું કામ સોંપ્યું? તો પોલીમાસીએ ટીપ શું નામ છે, ટોમને બહારની દિવાલને રંગવાનું કામ સોંપ્યું, બરાબર? બહારની દિવાલને રંગવાનું. કૃષ્ણને સમજાવવા ગોવાળિયાએ શું શું કર્યું? તો કૃષ્ણને સમજાવવા ગોવાળિયાએ કહ્યું કે કશો વાંધો નહીં, કાલે નવો દડો લેતા આવજો, આપણે રમીશું. એ સિવાય કૃષ્ણજીના ભાઈ જે છે બલભદ્ર, એમને પણ સમજાવીને એમને પણ કહ્યું તમે પણ કૃષ્ણજીને સમજાવો, અને આમ ગોવાળિયાએ પ્રયત્ન કર્યો. પ્રશ્ન નંબર 1, મોસમ આવી મહેનત કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વરસાદ પડવાથી નદીમાં પૂર આવે અને ખેતરો ખેદાન મેદાન થઈ ગયા. ખરું છે કે ખોટું તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ખેડૂતો નહેરના પાણીથી સિંચાઈ કરતા હતા. ખરું છે કે ખોટું તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, કારણ કે આ તમારું હોમવર્ક પડશે. ખેતરોના પાકથી પવન લહેરાઈ રહ્યો છે, ખરું કે ખોટું એ પણ તમારે મને જણાવવાનું છે. આકાશમાં કાળા ડિંબંગ વાદળા છે ને કુંજડી કલ્લોલ કરી રહી છે.
એ પણ જણાવવાનું છે. અનાજના ઢગલા કરવા માટે ગારમીટીથી જગ્યા તૈયાર કરવાની છે, એ પણ તમારે જણાવવાનું છે. સાચો વિકલ્પ શોધી પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ, બાવો કોણ બન્યો છે? તો બાવો બન્યો છે બચુ. બચુ બાવો ક્યારે બન્યો? તો રસોઈ વેળાએ. બાવો શું લેવાની ના પાડે છે? તો પૈસા, કપડા. પછી સાધુ બાવો કેમ જતો રહ્યો? કારણ કે બા ડરી ગઈ એટલે બાવો જતો રહ્યો. મમ્મી કે નવાઈ ક્યારે લાગી? બાવાને, બચુડાને બાવા તરીકે જોઈને મમ્મીને નવાઈ લાગી. આ ચિત્ર જોવાનું તમારે અને એનું વર્ણન કરવાનું કે ભાઈ બાળકો રમી રહ્યા છે, બે ભાઈઓ ખાટલા પર બેઠા છે, એક ગાય ઝાડ આગળ, અરે ઘર આગળ બાંધેલી છે, તે ઘાસ ખાય છે, છોકરી એને નીરે છે. આવી રીતે તમને આ ચિત્રમાં જે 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 દેખાય એ બધું તમારે લખવાનું છે. આગળ જોઈએ, વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. દાદા ગુસ્સે થયા, અહીંયા આવશે પરંતુ કદી મારે નહીં. પવન જોરદાર છે તેથી પતંગ ચગાવવાની મજા પડશે. મારે પણ દાદીની જેમ રમતમાં એક્કો બનવું છે. મારે તો રમવું જ હતું, પરંતુ બાપુજીએ પરાણે ભણવા બેસાડ્યો. રુદ્ર તો ઠીક, પલકને પણ દાદાની આ વાતની ખબર નહોતી. સમાનાર્થી શબ્દ આપો. તક, તક તો આપણે લખીએ મોકો, ચરણ તો પગ, ભભૂત તો રાખ, પાણી તો જળ, ભેરું તો મિત્ર અને મોલ તો પાક. વિરોધી, સુખીનો વિરોધી દુખી, દુખી થાય, રાતનો વિરોધી દિવસ થાય, નાનુંનો વિરોધી મોટું અને ન્યાયનું વિરોધી અન્યાય, આગળ અ લગાવી દેવાનું અન્યાય, સત્યમાં પણ આગળ અ લગાવી દેવાનું અસત્ય અને લાભમાં આગળ ગેર લગાવી દેવાનું ગેરલાભ. વૃક્ષો આપણા મિત્રો વિશે તમારે નિબંધ લખવાનો છે. ઝાડ આપણને કઈ રીતે ઉપયોગી છે? છાંયડો આપે છે, ફળ આપે છે, આપણને દવા તરીકે લીમડો ઘણું બધી તરીકે ઉપયોગી છે. વૃક્ષો વગર વરસાદ ના આવે. આવું તમે મિત્રો વૃક્ષો આપણા મિત્ર છે એ પ્રમાણે લખી શકો છો. મારું ગામ, તમારા ગામનું નામ, તમારા ગામની વસ્તી, તમારા ગામમાં કોણ કોણ રહે છે, તમારા ગામમાં કયા કયા મંદિરો આવેલા છે, તમારા ગામમાં કયા જોવાલાયક સ્થળો આવેલા છે, તમારા ગામમાં ચોખ્ખાઈ વિશે તમે એવું તો તમે તમારા ગામ વિશે, તમારા ગામમાં રહેતા લોકોની એકતા વિશે, દરેકનું અલગ અલગ ગામનું હશે, દરેકને અલગ અલગ વસ્તુ હશે, તો એના વિશે તમે વિસ્તૃતમાં લખી શકો છો. તમને આવડતું ગીતડું, તમને કોઈ પણ ગીત અહીંયા આવડતું હોય એના વિશે તમે 5 લીટી કે 4-5 લીટી લખીને તમે 5 માર્ક મેળવી શકો છો દોસ્તો. તો અહીંયા તમારો આજનું આ ચોથા ધોરણનું ગુજરાતીનું પેપર પૂરું થયું. પેપર વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો. કમેન્ટમાં તમે હાજરી પૂરવાનું ભૂલતા નહીં. તમારું નામ લખાઈ દેજો, હાજરી કમેન્ટ બોક્સમાં લખી નાખજો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.